નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જે હાલમાં બાગાયત વિભાગ અને ખેતીવાડીની જે અમુક યોજનાઓ ચાલુ છે તેના વિશેની ચર્ચા કરવાના છે, જે આ હાલમાં જ તે 18 તારીખથી 18/8/2025થી ચાલુ થયેલી છે, જેના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. તો કે ખેડૂત મિત્રો, ખેતીવાડી વિભાગમાં હાલ 3-4 યોજના ચાલુ છે, જેમાં જૂની યોજનાઓ જે ચાલુ છે તે વિશેનો વિડીયો બનાવી અને આપણે આગળ મેકેલો જ છે, તે પણ વિડીયો તમારે જોઈ લેવો. અને હાલમાં જ તે એક પ્રોસેસિંગ યુનિટ કરીને તેલેબિયા પાકો જે છે તો તેના પ્રોસેસિંગ યુનિટ માટેનું એક ઘટક ચાલુ કરવામાં આવ્યું છે, જે અરજી કરવા માટે 20/8/2025થી 3/9/2025 સુધી ખુલ્લું મૂકવામાં આવેલું છે. જેમાં જે તેલેબિયા પાકો હોય તો તેવા તેલેબિયા પાકોને પ્રોસેસિંગ કરી અને તેનું ઉત્પાદન કરી અને મૂલ્યવર્ધક બનાવી અને માર્કેટમાં વેચવી અને ખેડૂતોને કઈ રીતે વધારે આવક થઈ શકે તેના માટેનું ઘટક હાલ આઈ ખેડૂત પોર્ટલમાં ખેતીવાડી વિભાગમાં ચાલુ કરવામાં આવ્યું છે. તો જે કોઈ પણ ખેડૂત મિત્રોને જો આમાં અરજી કરવી હોય તો અરજી કરી શકે છે. અને આમાં મહત્તમ જે તેની મર્યાદા છે તે સહાય મળવા માટે 9,90,000 રૂપિયા નક્કી કરવામાં આવેલી છે, તેટલી સહાય તમને મળી શકે છે. અને તેની જે આગળ જે તેની ચર્ચા છે તે હવે આપણે આગળ વિડીયોમાં કરીએ કે ભાઈ તેમાં કઈ રીતનું હોય છે, તેમાં ડોક્યુમેન્ટ કયા કયા જોડવાના હોય છે અને અરજી આઈ ખેડૂત પોર્ટલમાં કઈ રીતે કરવાની હોય છે તેના વિશેની ચર્ચા આપણે કરીએ.
તો તેમાં સૌપ્રથમ આપણે વાત કરીએ તો સ્માર્ટ અને પ્રિસિઝન ફાર્મિંગ આઈઓટી ડિઝાઇન માટેની યોજના છે, નિદર્શન માટેની યોજના છે, post harvest value chain oil seed એટલે કે જે ઓઇલ સીડમાં તેલીબિયા પાકો છે તેના માટેની ઓનલાઈન અરજી ચાલુ થયેલી છે. જેમાં અમુક ઘટકમાં આપણે જે તેલીબિયા પાકની વાત કરીએ તો તેમાં ઘટકનું વર્ણન તેલીબિયા પાકોના પ્રોસેસિંગ માટેની મશીનરી અને ઓઇલ એક્સટ્રેક્શન યુનિટ માટેની સહાય 10 ટનની કેપેસિટી માટે પ્રોજેક્ટ કોસ્ટના 33% અથવા 9,90,000 રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તેમાં સહાય મળવાપાત્ર થશે. તેમાં અરજી કરવાની તારીખ છે 20/8/25થી 30/9/2025. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રને જો આવા ઓઇલ યુનિટ બનાવવા હોય અને તેલીબિયા પાકોમાંથી તેલ કાઢી અને તેનું મૂલ્યવર્ધક કરી અને વેચાણ કરવું હોય તેમને વહેલી તકે ઓનલાઈન અરજી કરી દેવી. તો આ જે મેન ઘટક છે તે 9,90,000 રૂપિયાની આમાં સબસિડી મળવાપાત્ર થાય છે ખેડૂતોને. અને આગળ આપણે
અને મિત્રો, બાગાયત વિભાગમાં પણ હાલ ઘણી ખરી યોજનાઓ ચાલુ કરવામાં આવેલી છે, જેના વિશેની ચર્ચા હવે આપણે આગળ વિડીયોમાં કરશું કે બાગાયત વિભાગમાં હાલ કેટલી યોજનાઓ ચાલુ છે અને કઈ તારીખ સુધી તેમાં અરજી કરી શકાશે. તો તેમાં અરજી કરવા માટે 18/8/2025થી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું છે અને 1/9/2025 સુધી તેમાં મોટાભાગના ઘટકોમાં અરજી કરી શકાશે. હાલમાં કયા કયા ઘટક ચાલુ છે તેના વિશેની ચર્ચા હવે આપણે વિડીયોમાં આગળ કરીએ.
તો રાજ્યના જૂથ ગ્રામ્ય કક્ષાએ ફળ, શાકભાજી પાકોના કલેક્શન એકમ અને સોલાર કોલ્ડ રૂમ માટેની યોજના, મૂલ્યવર્ધક માટે secondary processing unit, solar crop dry 24 કલાકના બેકઅપ સાથેનું. તો આમાં પણ 18/8/25થી 1/9/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકાય છે કે સોલાર ક્રોપ ડ્રોપ માટે. પછી કોલ્ડ રૂમ સ્ટેન્ડિંગ છે, ફાર્મ ગેટ પેક હાઉસ છે, એકમની સાઇઝ 9 મીટર બાય 6 મીટરનું, કૃષિ યાંત્રિકરણમાં પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ, ઔષધીય પાકો, તેમાં પણ 18/8/2025થી 1/9/2025 સુધી અરજી કરી શકાશે. પછી લણણીના સાધનો છે, NMEOPOP, મહિલા તાલીમાર્થીઓને વૃત્તિ કાર્ડ એટલે કે સ્ટાઇપેન્ડ, ફ્રૂટ કવર આંબા, દાડમ, જામફળ, સીતાફળ, કમલમ, ડ્રેગન ફ્રૂટ માટેનું, તેમાં પણ 18/8 2 28/8, 18/8 1/9, એ રીતે અલગ અલગ ઓનલાઈન અરજી કરવા માટેની તારીખ નક્કી કરવામાં આવેલી છે. પછી આગળ આપણે જોઈએ તો આંબા તથા લીંબુ ફળ પાકના જૂના બગીચાઓને નવસર્જન માટે સહાય, ક્રોપ કવર બેગ, કેળ પપૈયા પાક માટે, દાડમ ક્રોપ કવર, ખારેક બંચ કવર, તેમાં પણ ઓનલાઈન અરજી કરવા માટે 18/8/2025થી 1/9/2025 તમામ માટે રાખવામાં આવેલી છે. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોને અરજી કરવી એમને કરી દેવી. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન કરવાનું, પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, કેળ ટિશ્યુ ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, અર્બન ગ્રીન મિશન કાર્યક્રમ એટલે કે માળીની જે તાલીમ છે તેમાં પણ મોસ્ટ ઓફલી 18/8/2025થી 1/9 સુધી ઓનલાઈન અરજી ચાલુ રાખવામાં આવેલી છે. સિવાય કે એક માળીની જે તાલીમ છે તેમાં ઓનલાઈન અરજીની તારીખ 28/8/2025 છેલ્લી રાખવામાં આવેલી છે. માટે જે કોઈ પણ ખેડૂત મિત્રોને અરજી કરવી હોય તેમને કરી દેવી. પછી ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં સહાય છે, ફળ પાક પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય છે, પ્રાઇમરી મિનિમલ પ્રોસેસિંગ યુનિટ માટેની સહાય છે, નાની નર્સરી 0.4થી 1 હેક્ટર સુધી, તેમાં પણ તમામમાં અરજી 18/8થી 1/9 સુધી રાખવામાં આવેલી છે. નાની નર્સરી છે તે 40 ગુઠાથી 1 હેક્ટર સુધીની તમારે જો નર્સરી બનાવવી હોય તો તેના માટે છે. અને આગળ પછી હવે આપણે બીજા જે ઓનલાઈન અરજી ચાલુ છે તેના વિશેની આગળ આપણે ચર્ચા કરીએ તો કે ભાઈ કોલ્ડ ચેન મેનેજમેન્ટ કાર્યક્રમ છે, non pressurised ripening chamber CS3 છે, પ્રી કુલિંગ યુનિટ છે, તો તેમાં પણ એ જ તારીખ છે. આંબા તથા લીંબુ ફળ પાકના જૂના બગીચાઓને નવસર્જન માટે સહાય, ક્રોપ કવર સહાય, દાડમ ક્રોપ કવર, ખારેક બંધ સહાય, ક્રોપ કવર શાકભાજી માટેની સહાય. આ યોજના આગળ આવી ગયેલી છે, પણ છતાં આપણે આ બીજી વખત ચર્ચા કરીએ છીએ કે ભાઈ તેમાં પણ 18/8થી રાખવામાં આવેલી છે. આંબા તથા જામફળ ફળ પાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, મેન્ટેનન્સ અને ઓઇલ પામમાં આંતર માટે ઇનપુટ ખર્ચ છે. પછી borewell pump set, water harvest structure માટે, કમલમ ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાયનો કાર્યક્રમ, કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ છે. અને આમાં પણ તારીખો થોડા ઘણા યોજનાઓમાં અલગ અલગ છે. પછી આગળ આપણે જોઈએ તો સરગવાની ખેતીમાં સહાય છે, ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં સહાય છે, ફળપાક પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય છે. તો આવા તમામ ઘટકો માટે ઓનલાઈન અરજીમાં સહાય માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે, જેમાં મોટાભાગની તારીખો તો 18/8/2025થી 1/9/2025 રાખવામાં આવેલી છે. અમુક ઘટકમાં તારીખ વધારે છે તો અમુક ઘટકમાં તારીખ ઓછી પણ છે. માટે જો કોઈ પણ તમારે યોજનામાં અરજી કરવી હોય તો વહેલી તકે અરજી કરી દેવાની રહેશે.
અને મિત્રો, ખેતીવાડી યોજનામાં ટોટલ હાલ ત્રણ યોજનાઓ ચાલુ છે, જે બાબતની આપણે આગળ વિડીયોમાં ચર્ચા કરી કે ખેતીવાડીમાં જે ત્રણ યોજના છે તે. બાગાયત વિભાગમાં કુલ 31 યોજનાઓ ચાલુ છે 1/9/2025 સુધી, જેની પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરી. પશુપાલનમાં ટોટલ 16 યોજના ચાલુ છે, જે બાબતનો એક વીડિયો બનાવી અને મેં મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, જે તમે મારી યુટ્યુબ ચેનલમાં જઈ અને તમે એ વીડિયો જોઈ શકો છો. અને મત્સ્યપાલનમાં ટોટલ 52 યોજના ચાલુ છે, જે બાબતનો વીડિયો બનાવીને પણ મેં મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, જે તમને મારી યુટ્યુબ ચેનલમાં મળી જશે. પશુપાલન અને બાગાયત, મત્સ્યપાલન, બાગાયત અને ખેતીવાડીનો ચારેયના વીડિયો બનાવી અને મેં મૂકેલો છે, જેમાં તમને તે વીડિયો છે તે આઈ ખેડૂત પોર્ટલમાં ટોટલ 85 યોજના ચાલુ તે બાબતનો વીડિયો તમને મળી જશે. તો તે બે ઘટકમાં જો તમારે વિભાગની માહિતી જોતી હોય તો જોઈ શકો છો. આત્મા અને પ્રાકૃતિક વિકાસ બોર્ડ જે છે તેમાં ટોટલ ત્રણ યોજનાઓ ચાલુ છે. અને આ બધું આપણે જોઈએ તો કુલ હાલ આઈ ખેડૂત પોર્ટલમાં 105 યોજના ચાલુ છે, એટલે કે ટોટલ 105 યોજના 1/9/2025 સુધી ચાલુ રહેવાની છે. અન્ય યોજનાઓ પણ આગળની તારીખ સુધીમાં ચાલુ રહેવાની છે, તો માટે તો અરજી કરી દેવી. અને મિત્રો, જો વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર કરજો અને પ્રથમ વખત હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કોમેન્ટ કરજો.